નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના અભદ્ર વાણી વિલાસના કારણે સમગ્ર ક્ષત્રિયોની લાગણી દુભાણી છે, જેના સંદર્ભે ગઢગાજણા ગામે અને આજુબાજુના દરબારી ગામોમાં ઉગ્ર આંદોલનો અને સભા જોવા મળી રહ્યા છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના અભદ્ર વાણી વિલાસના કારણે સમગ્ર ક્ષત્રિયોની લાગણી દુભાઈ છે, જેના સંદર્ભે ગ- ગઢગાજણા એક દરબારી ગામ છે, જ્યાં સમસ્ત ચરોતર અગ્નિવંશી રાજપૂત મહિલા સમાજના જાગૃત યુવા ધર્મ ભારે રોષ વ્યાપેલો હોવાથી ગઢગાજણા અને આજુબાજુના દરબારી ગામોમાં ઉગ્ર આંદોલનની સભા જોવા મળી, જેનો હેતુ માત્ર બહેન દીકરીઓ વિશેની અને ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ભાષા વાપરનાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાનો છે. જો આવું ન કરવામાં આવે તો ભાજપ સરકાર કેસરી ટોપીનો ક્ષત્રિય સમાજ કેસરીયો સાફા દ્વારા સંપૂર્ણપણે બહિષ્કાર આખા ગુજરાતમાં કરવામાં આવશે. સમગ્ર મામલો શબ્દોને આધીન હોય તેમ નજરે આવ્યો છે.